Hello students, welcome back to our channel Gyan Ganga Education. ધોરણ નવ, સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર, એનો દાખલા નંબર ત્રણ. યાદ કરો કે પાઈને એક વર્તુળના પરિઘ સી અને તેના વ્યાસ ડીના ગુણોત્તર તરીકે દર્શાવવામાં આવે છે. એટલે કે પાઈ બરાબર સી બાય ડી તે વિરોધાભાસી છે, કારણ કે પાઈ એ અસમય સંખ્યા છે. આ વિરોધાભાસનો ઉકેલ કેવી રીતે લાવશો? તો સૌથી પહેલા આપણને કીધું છે કે પાઈ બરાબર સી બાય ડી, બરાબર? એટલે શું? સી એટલે વર્તુળનો પરિઘ, પરિઘ અને છેદમાં શું કહે છે? ડી એટલે એનો વ્યાસ, બરાબર? તો પરિઘ એટલે પરિઘનું સૂત્ર શું છે? ટુ પાઈ આર, અને નીચે વ્યાસ એટલે ટુ આર, બરાબર ને? તો આર આર કેન્સલ થઈ જશે, ટુ ટુ કેન્સલ થઈ જશે, બરાબર? તો શું બચ્યું? તો પાઈ બચે ને? ખાલી શું બચે છે? પાઈ બચે છે. તો સૂત્રની દ્રષ્ટિએ જોઈએ ને તો આ બરાબર જ છે, એમાં કોઈ વિરોધાભાસ નથી. પણ આપણે શું કરવાનું છે? એનો ઉકેલ લાવવાનો છે કે કેવી રીતે આ વિરોધાભાસી છે કે નથી એ આપણે બતાવવાનું છે, હે ને? તો જો અહીંયા પાઈ બરાબર સી બાય ડી એવું કીધું છે, તો પાઈ અસમય સંખ્યા છે, બરાબર? પાઈ કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. અને સી બાય ડી એટલે અંશ અને છેદના સ્વરૂપમાં છે, એ કેવી આપણે માની લીધી? સમય સંખ્યા છે. આપણને એવું કહે છે કે પી બાય ક્યુ સમય સંખ્યાનું સૂત્ર, આપણે સમય સંખ્યા વિશે ભણ્યા ત્યારે એમાં શું કહે છે કે કોઈ પણ સંખ્યાને તમે અંશ અને છેદના સ્વરૂપમાં લખી શકો, બરાબર? સમય સંખ્યાને પી બાય ક્યુના સ્વરૂપે લખી શકો કે જ્યાં પીની વેલ્યુ કેવી હોવી જોઈએ? કોઈ પણ પૂર્ણાંક સંખ્યા હોવી જોઈએ, પ્લસ, માઇનસ કે ઝીરો, બરાબર? અને ક્યુની વેલ્યુ, છેદની વેલ્યુ કેવી હોવી જોઈએ? પ્લસ અને માઇનસ, એટલે કે શૂન્યેતર પૂર્ણાંક હોવી જોઈએ, બરાબર ને? કેવી હોવી જોઈએ? પ્લસ અને માઇનસ, ઝીરો હોવી જોઈએ નહીં. તો આ તો સમય સંખ્યાની વાત કરી છે પી બાય ક્યુ આપણને સમજાવવા માટે, પણ એનો અર્થ એવો થોડો છે કે સી બાય ડી એ પણ સમય સંખ્યા જ છે, હે ને? વર્તુળનો પરિઘ છે એ અસમય સંખ્યા પણ હોઈ શકે, વર્તુળનો વ્યાસ છે કોઈ અસમય સંખ્યા પણ હોઈ શકે. જરૂરી નથી કે સમય સંખ્યા જ છે, કોઈ પૂર્ણાંક સંખ્યા જ હોય એવું જરૂરી નથી, અપૂર્ણાંક પણ હોઈ શકે, કોઈ અસમય સંખ્યા પણ હોઈ શકે. ધારો કે હું એમ કહું કે સી બાય ડી એવું લઉં, કે સી બાય ડી લઉં કે સી અને ડી, તો એવું બને કે સી એટલે કે વર્તુળનો પરિઘ છે એ કેવી સંખ્યા હોય? કોઈ અસમય હોઈ શકે, બરાબર? અસમય સંખ્યા હોઈ શકે. અને નીચે ડી છે એ કેવી સંખ્યા હોય? સમય હોય, કદાચ એવું બને, બરાબર? કે પછી એવું બને કે સી ની સી છે એ સમય હોય ઉપર, બરાબર ને? અને છેદની સંખ્યા કેવી હોય? અસમય હોય, કે પછી એવું પણ બને કે બંને અસમય હોઈ શકે, સી પણ અસમય હોઈ શકે અને ડી પણ અસમય હોઈ શકે. સી અને ડી બંનેની કિંમત કેવી હોઈ શકે? બંને અસમય સંખ્યા હોઈ શકે. આપણે અંશ અને છેદ જોયા એનો અર્થ એવો નથી કે આ સમય સંખ્યા જ છે, બરાબર? બંને અસમય હોઈ શકે. વર્તુળનો પરિઘ અથવા વર્તુળનો વ્યાસ કોઈ પણ અસમય પણ હોઈ શકે. તો ત્રણેય કિસ્સામાં આપણે અસમય ભાગ્યા સમય કરીએ, બરાબર, કે સમય ભાગ્યા અસમય કરીએ કે અસમય ભાગ્યા અસમય કરીએ, એનો જવાબ શું આવશે? એની કિંમત, પાઈની કિંમત અસમય જ આવશે, બરાબર ને? અસમય જ આવે. કોઈ પણ કિંમત સમય, કોઈ પણ એક સી કે ડી બેમાંથી કોઈ પણ એક અસમય હોય અથવા તો બંને અસમય હોય, પાઈની કિંમત તો અસમય જ આવવાની છે, બરાબર? આપણે એવું માની લીધું કે સી બાય ડી અંશ અને છેદ છે એટલે અસમય છે કે સમય છે, બરાબર? પણ એવું જરૂરી નથી, અસમય પણ હોઈ શકે, બરાબર? તો આપણે જવાબમાં શું લખવાનું કે અહીં શું લખવાનું? અહીં સી અને ડી, બરાબર, સી અને ડી અથવા બેમાંથી એક, સી અથવા બી, બરાબર, બેમાંથી એક અસમય સંખ્યા પણ અસમય સંખ્યા પણ હોઈ શકે. આથી આ આ એટલે શું? આ સૂત્ર પાઈ બરાબર સી બાય ડી, બરાબર, એ વિરોધાભાસ નથી, બરાબર? આ રીતે જવાબ લખવાનો છે. અંશ અને છેદ જોઈએ એનો અર્થ એવો નથી કે સમય સંખ્યા છે, બરાબર ને? અસમય પણ હોઈ શકે.